હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? આજે આપણે આંગણવાડી વિઝિટ કરશું. Let's go.
આ છે અમારું આંગણવાડી કેન્દ્ર. અહીંયા બહારની સાઈડ ત્રણ ઋતુઓનું ચિત્ર દોરેલું છે અને આ બાજુ અલગ અલગ કાર્ટૂન દોરેલા છે, જે જોવાની બાળકોને ખૂબ જ મજા આવે છે. આંગણવાડીમાં અંદર પ્રવેશ કરતાં જ ભારત માતાનું ચિત્ર છે, તેની બાજુમાં જ એક બ્લેક બોર્ડ છે અને તેની બાજુમાં અલગ અલગ આકાર અને તેમાં અલગ અલગ રંગો પૂરેલા છે, જેમાંથી બાળકો આકાર અને રંગ શીખી શકે છે. સામેની બાજુ હેન્ડવોશ કરતી ગર્લનું ચિત્ર છે. અહીંયા વધારે અને ઓછી સંખ્યા, નાનું મોટું, જાડું પતલું વગેરે શીખી શકે તેવા ચિત્રો છે. સામેની બાજુ પર પાલતુ પ્રાણીઓનું ચિત્ર છે, બાજુમાં જંગલી પ્રાણીઓ છે અને આ બાજુ પક્ષીઓનું ચિત્ર છે. બાળકો ચિત્ર જોઈને ઝડપથી ઓળખી શકે છે. અહીંયા વાહનોના ચિત્ર દોરેલા છે અને આ બાજુ અમારું આંગણવાડીનું મેનુ છે, જે પ્રમાણે બાળકોને સવારનું અને બપોરનું બે નાસ્તા મળે છે. અને આ છે બાળગોષ્ઠી બુક, જેમાં બાળકને દરરોજ કરાવવામાં આવે છે, જે અલગ અલગ એક્ટિવિટી કરાવવામાં આવે છે તે દર્શાવેલું છે કે કયા દિવસે કઈ એક્ટિવિટી કરાવવી. હવે આપણે પોસ્ટર જોઈએ, જે આંગણવાડીમાં બાળકોને બતાવવાના હોય છે. સારી આદતો, શાકભાજી, જે અલગ અલગ શાકભાજીના નામ લખેલા છે તેના ચિત્રો દોરેલા છે. ફળોના છે, બાળકો ચિત્રો જોઈએ તો ઝડપથી ઓળખી શકે છે, માટે ચાર્ટ દ્વારા એમને સમજાવવામાં આવે છે. શરીરના અંગો, ફૂલો વગેરે અલગ અલગ ચાર્ટ છે. અહીં ઉપર જે લટકાવેલ દેખાય છે એ જ્ઞાનપુંજ છે, જે દરેક બાળકની એક એક પર્સનલ બેગ છે, જેમાં દરેક બેગ ઉપર બાળકનું નામ લખેલું છે અને એક બાળકનો ફોટો ચોંટાડેલો છે, જેથી બાળક પોતાની બેગ ઓળખી શકે. તો ચાલો હવે આપણે જોઈએ કે આ જ્ઞાનપુંજ બેગની અંદર શું શું વસ્તુઓ હોય છે. તો વિશુભાઈ આપણને બતાવશે કે આમાં શું હોય છે. તો સૌથી પહેલાં છે મારી વિકાસ યાત્રા, જેમાં દર ત્રણ મહિને બાળકનો વિકાસ ભરવાનો હોય છે. અને હવે જોઈએ કે બીજું શું વસ્તુ હોય છે અંદર. તો જોઈએ તો છે રમત ગમત, જેના બે ભાગ હોય છે, રમતગમત ભાગ એક અને રમતગમત ભાગ બે. ચાર વર્ષના બાળક માટે ભાગ એક અને ત્રણ ચારથી પાંચ વર્ષના બાળક માટે ભાગ બે, જેમાં બાળકને દરરોજ અલગ અલગ થીમ મુજબ પ્રવૃત્તિ કરાવવાની હોય છે. અને એક હોય છે ચિત્રકલા, જેમાં બાળકોને ચિત્રો પુરાવાના હોય છે અને જેના માટે કલરનું એક બોક્સ પણ હોય છે. જો બાળક આ પ્રમાણે દરરોજ આંગણવાડીમાં અલગ અલગ પ્રવૃત્તિઓ કરે છે, જેમ કે છાપકામ છે, રંગથી રંગકામ છે, ચીટકકામ છે, ગમ દ્વારા અલગ અલગ વસ્તુઓ ચીપકાવે. આ તમે જે જોઈ રહ્યા છો એ તે ટીએચઆરનો સ્ટોક છે, જે છ માસથી ત્રણ વર્ષના બાળકોને બાલશક્તિ આપવામાં આવે છે અને માતૃશક્તિ સગર્ભા અને ધાત્રી માતાઓને આપવામાં આવે છે અને પૂર્ણાશક્તિ પંદરથી અઢાર વર્ષની કિશોરીઓને આપવામાં આવે છે. આંગણવાડી કેન્દ્રમાં જીરોથી પાંચ વર્ષના બાળકનું દર મહિને વજન ઊંચાઈ કરવામાં આવે છે. આ હતું અમારું આંગણવાડી કેન્દ્ર. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.